સર, અમે મોગેમ્બો ફાઉન્ડેશન ટ્રસ્ટમાંથી આવી છીએ. અમે નિઃશુલ્કમાં પશુ પક્ષીઓને સારવાર આપી છીએ. ત્યારે જ પશુ પક્ષીઓની આત્મા એમ કહે છે કે મોગેમ્બો ખુશ હુઆ.
હા તો
હા તો શું સર, આમાં ફૂલ નહીં તો ફૂલની પાકડી કંઈક નાખો. આ ઉડતા પશુ પંખી તમને ને મને બધાને દુઆ દેશે યાર.
મારી પાસે છૂટા ન હોય, મારો ડ્રાઈવર આવે ને એટલે હમણાં છૂટા આપું. હાલો જાઓ.
દિલ કો હજાર બાર રોકા રોકા ટોકા. શું કામ ભાઈ ઊંચી ઊંચી કરો? ખાલી દસ રૂપિયા માંગ્યા હતા, આ એમ સેવાના કામ હાટું માંગુ.
અરે ભાઈ, હવે છેલ્લા દસ રૂપિયા છે, ત્રિકોણ બાગ જવાના ઈ રાખ.
એવું હે?
હા હવે.
હા, સાંભળ, અહીંયા તો આવ.
હવે શું છે?
મારું મેઇન કામ આ નથી, મારું મેઇન કામ બીજું છે. ત્યારે આ બસની ને એની કઈ રાહ નહીં જોવું પડે બસ સ્ટોપ ઉપર. હાલ એક ઠેકાણે લઈ જાવ.
પણ ક્યાં?
આવતો ખરી. ખોચાવ, ખોલો ખોલો ખોલો. જો તો ખરી, એલા તારો ભાઈ બેઠો હોય તો હું કેમ બસ સ્ટેન્ડે રાહ જોવી કોકની? આમ જોઈ લે, પચીસ પચીસ હજાર રૂપિયામાં કેટીએમ ડુક, પચીસ હજારમાં એફઝેડ, ચાલીસ હજારમાં એમટી અને પચાસ હજારમાં આર વન. ભાઈ, ક્યાં મળશે આ ડાઉન પેમેન્ટમાં? તો કે બાલાજીમાં. તો લઈ આવ તારા ભાઈબંધને, આધાર કાર્ડ ને પાન કાર્ડમાં નામ લખાવી લે.